એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ નર્મદા કેનાલમાં ખાસ કરીને આર્થિક રીતે પછાત અને આદિવાસી વિદ્યાર્થીઓનું જીવન ધોરણ ઊંચું આવે અને મોંઘા ડિગ્રીધારી કોર્સ સામે નાના રોજગારલક્ષી સર્ટિફિકેટ કોર્સ કરીને વિદ્યાર્થીઓ રોજગાર મેળવીને પગભર બની શકે તેવા હેતુથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જિલ્લાના રાજપીપળા તાલુકામાં આવેલ કોમર્સ કોલેજને સાત જેટલા રોજગારલક્ષી નવા સર્ટિફિકેટ કોર્સને મળી મંજૂરી. તો મંજૂરી મળતા જ વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી આવી છે. ત્યારે રાજપીપળા ખાતે આવેલ સ્વ રત્નસિંહ મહિડા કોમર્સ કોલેજમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને સાત જેટલા નવા રોજગારલક્ષી નવા સર્ટિફિકેટ કોર્સને મંજૂરી મળી છે, જેમાં Certificate course in office management, goods and service tax, tourism and travel management, basic account, જનકલ્યાણ માટે GUJARATI પત્ર લેખન, મહેંદી આર્ટ એન્ડ સરગવાના મૂલ્યવર્ધન અંગેની પ્રાકૃતિક ખેતી જેવા સાત જેટલા ટૂંકા ગાળાના કોર્સને મંજૂરી મળી છે. ત્યારે આ મામલે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હિતેશ ગાંધીના જણાવ્યા અનુસાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આહવાન છે કે વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે રોજગારી મેળવે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રારના પ્રયાસોથી અમારી કોલેજમાં યુનિવર્સિટી સંલગ્ન અભ્યાસ માટેના જુદા જુદા કોર્સને માન્યતા મળી છે. ત્યારે આ બધા જ કોર્સોનો અભ્યાસ માત્ર 30 ટકાનો જ રહેશે, જેમાં ધોરણ 12 પાસ કોલેજના વિદ્યાર્થીઓ, અન્ય કોલેજના વિદ્યાર્થીઓ અને ભારતના કોઈપણ નાગરિક આ કોર્સમાં પોતાનું નામ નોંધાવી અભ્યાસ કરી શકશે હોવાનું જણાવ્યું. ત્યારે આ અંગે કોલેજના ટ્રસ્ટી અને પ્રાધ્યાપક ડોક્ટર રવિકુમાર વસાવાએ ખુશી વ્યક્ત કરી જણાવ્યું હતું કે જિલ્લાના વિદ્યાર્થીઓ માટે આ રોજગારલક્ષી નવા કોર્સ ખૂબ જ ઉપયોગી નીવડશે. ત્યારે આજે જ્યારે ડિગ્રીનું શિક્ષણ મોંઘું થયું છે, ત્યારે જેમની મોંઘી ફી પરવડે તેમ નથી તેવા ધોરણ 12 પાસ પણ વિદ્યાર્થી આ કોર્સમાં જોડાશે તો યુનિવર્સિટી તેમને સર્ટિફિકેટ આપશે અને આવા રોજગારલક્ષી શિક્ષણથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પોતાનો નવો રોજગાર પ્રોજેક્ટ શરૂ કરીને આત્મનિર્ભર બની શકશે. તો આ કોર્સની માન્યતા મળ્યા પછી વિદ્યાર્થીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે અને આ કોર્સમાં જોડાવા માટે વિદ્યાર્થીઓ હાલ તો પડાપડી કરી રહ્યા છે.
આજે મને એ જણાવતા આનંદ થાય છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની હાકલ હતી કે વિદ્યાર્થીઓને રોજગારી મળે તેવો અભ્યાસ કરાવો. તે ઉપક્રમે અમારી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ તથા રજિસ્ટ્રાર સાહેબની પ્રેરણાથી આપણી શ્રી રત્નસિંહજી મહિડા કોમર્સ કોલેજમાં સાત નવા રોજગારલક્ષી સર્ટિફિકેટ કોર્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોર્સને યુનિવર્સિટીએ માન્યતા આપેલી છે, જેની અંદર office management, GST tax counting, income tax counting, સરગવાનો મૂલ્યવર્ધન કોર્સ, મહેંદીનો કોર્સ, ટ્રાવેલ અને ઇકોનોમિક્સ એવા જુદા જુદા સાત કોર્સ આપણે આપણી સંસ્થામાં ચલાવવાના છે. અને આ કોર્સનો અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ પોતાની જાતે રોજગારી મેળવી શકે અને તેઓ પોતાની ફી ભરી શકે. એટલે આદિવાસી બહુલ વિસ્તારની અંદર આ વિદ્યાર્થીઓને રોજગારી મળે તેવો આ કોલેજનો ઉપક્રમ રાખેલો છે. આ કોર્સ 30 કલાકનો રહેશે, જેમાં 15 કલાકનો થિયરીનો અભ્યાસ અને 15 કલાક પ્રેક્ટિકલનું જ્ઞાન આપવામાં આવશે. આદિવાસી વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને આ કોર્સની ફી અમે ખૂબ જ ઓછી રાખી છે, જેની ફી 200 રૂપિયા છે, જેમાં ધોરણ 12 પાસ કોઈપણ વિદ્યાર્થી, બાજુની કોલેજનો હોય, કોઈપણ કોલેજનો વિદ્યાર્થી હોય અને ભારતનો કોઈ પણ નાગરિક હોય, તે આ કોર્સની અંદર એડમિશન લઈ શકશે અને રોજગારીલક્ષી જ્ઞાન મેળવી શકશે.
સાત કોર્સ કયા કયા? સાત કોર્સ આવી ગયા.
સાતે સાત કોર્સ આ પ્રકારના છે. એક કોર્સ છે ઓફિસ મેનેજમેન્ટ, બીજો મહેંદી કોર્સ, ત્રીજો છે certificate course in goods and good service tax, પછી કોર્સ ઇન એકાઉન્ટિંગ છે, લેટર રાઇટિંગ કોર્સ છે અને ટ્રાવેલ અને ઇકોનોમી એવા કોર્સ આપણે અહીંયા આગળ રાખેલા છે. અને સરગવાનો ખાસ, સરગવાની વસ્તુ એવી છે કે શહેરની અંદર સરગવાનું બહુ જ મૂલ્ય હોય છે અને મોદી સાહેબે પણ કહ્યું છે કે સરગવો એ આયુર્વેદિક દ્રષ્ટિએ અને સામાન્ય જનજીવન માટે પણ સરગવો ખાવો બહુ સારો છે, એટલે અમે સરગવાનું મૂલ્યવર્ધન કોર્સ એવું રાખેલું છે. મારું નામ છે ડૉક્ટર હિતેશ ગાંધી. હું કોમર્સ કોલેજ રાજપીપળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છું. આભાર.
મને કહેતા આનંદ થાય છે કે ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળ સંચાલિત રત્નસિંહ મહિડા કોમર્સ કોલેજમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંચાલિત અને માન્ય પ્રાપ્ત જુદા જુદા પ્રકારના certificate course, short term certificate course શરૂ કરવા જઈ રહ્યા છે. આ કોર્સ જાન્યુઆરી માસથી શરૂ થશે, જેમાં certificate course in management, service tax, travel management, accounting, મહેંદી, પ્રાકૃતિક ખેતી, સરગવો એનું મૂલ્યવર્ધન જેવા સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છે. શિક્ષણની સાથોસાથ વિદ્યાર્થીઓને રોજગારીની તકો મળે એ આ સર્ટિફિકેટ કોર્સનો મુખ્ય હેતુ રહેલો છે. યુનિવર્સિટી માન્ય આ કોર્સ છે. 30 કલાકનો આ કોર્સ રહેશે, જેની ફીસ માત્ર ને માત્ર 200 રૂપિયા છે. તો સર્વે જ્ઞાતિબંધુ, શિક્ષણ સાથે જોડાયેલા સર્વે વિદ્યાર્થી મિત્રો, સર્વને મારી હૃદયપૂર્વક નમ્ર અપીલ છે કે આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ અને તમારી શિક્ષણની કારકિર્દી છે એ શિક્ષણની કારકિર્દી બનાવો. હું Doctor Ravikumar Vasava, MR Arts and Science College, Gujarati વિષય પ્રોફેસર તથા ટ્રસ્ટી શ્રી.
મારું નામ બારિયા શીલાબેન જયંતિભાઈ છે. હું એસવાય ક્લાસમાં ભણું છું. આરએમ કોમર્સ કોલેજમાં હું અભ્યાસ કરું છું. અહીંયા મને જાણવા મળ્યું છે કે સાત નવા કોર્સની શરૂઆત કરવામાં આવી છે, જેમાં એકાઉન્ટન્સી નામનો બી કોર્સ છે, સરગવાનો કોર્સ છે, મહેંદીનો કોર્સ છે, ઓફિસ મેનેજમેન્ટ વગેરે જેવા સાત કોર્સો શરૂ કરવામાં આવે છે, જેમાં એકાઉન્ટન્સીમાં મને ખૂબ જ રસ છે. એ જાણીને હું આનંદ થઈ ગઈ કે મને એમાં પાર્ટિસિપેટ કરવાનો લાભ મળશે, એના વિશે જાણવાનું મળશે. હું ભવિષ્યમાં એ મને ઘણું ઉપયોગી થઈ પડશે. તો હું અત્યારે બહુ જ ખુશ છું કે હું એમાં પાર્ટિસિપેટ કરીશ, એના વિશે જાણીશ, એ કેવું છે, ભવિષ્યમાં એ કેવું ઉપયોગી રહેશે, એ બધું મને જાણવા મળશે. એટલે હું ખૂબ આનંદ છું અને હું ચોક્કસપણે એમાં પાર્ટિસિપેટ કરીશ.
નર્મદાનું વડુ મથક રાજપીપળા શિક્ષણનું હબ કહેવાય છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં રાજપીપળાની અંદર Arts, Science and Commerce College આવેલી છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓ આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ શિક્ષણની સાથે રોજગારની વાત કરી છે, ત્યારે આ કોલેજની અંદર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન નાના સાત જેટલા સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યા છે અને આ સર્ટિફિકેટ કોર્સ શિક્ષણની સાથે રોજગારી આપે એવા છે. આનાથી વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન મળશે. શિક્ષણની ડિગ્રીની સાથે સાથે નવા કોર્સિસ કરીને પોતાનો રોજગાર ઊભો કરી શકશે, પોતે આત્મનિર્ભર બની શકશે અને ભવિષ્યમાં પોતાના ઉદ્યોગ ધંધાઓ પણ શરૂ કરી શકશે. આવા કોર્સ શરૂ થતાં વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી અનુભવાય છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.